હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ dhaba style ઢોકળીનું શાક. તો એ કેવી રીતે બનાવવું એ જોઈએ. તો સૌથી પહેલાં મેં બે સરખા વાટકી લીધી છે અને એમાં એક વાટકી છાશ અને એ જ માપનો ચણાનો લોટ લીધો છે. આ છાશ અને લોટ બંને સરખા પ્રમાણમાં લીધો છે. છાશ મેં મીડિયમ ખાટી યુઝ કરી છે. તમારા ઘરમાં જે પ્રમાણે વપરાતી હોય એ પ્રમાણે તમે છાશનો ઉપયોગ કરી શકો છો. હવે છાશ અને ચણાનો લોટ બંને સરખા પ્રમાણમાં લીધો છે. ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર મીઠું, ત્યારબાદ એક ચમચી જેટલું લાલ મરચું, એક ચમચી ધાણા જીરું પાવડર અને આ બધું નાખીને તમારે બ્લેન્ડરમાં ક્રશ કરી નાખવાનું છે અથવા તો ચાળણીથી જાળી નાખવાનું છે. ત્યારબાદ તમારું લોટનું જે ટેક્સચર આવશે તે આ પ્રમાણેનું રહેશે. તો હવે આપણે ઢોકળી બનાવવાની શરૂઆત કરીએ. તો ઢોકળી બનાવવા આપણે પહેલાં ઢોકળીનો થોડો એવો વઘાર કરીશું, જેથી તેનો ટેસ્ટ જે છે તે ખૂબ જ સરસ આવી જશે. તો આપણે એક કઢાઈમાં આશરે એક ચમચી જેટલું તેલ ઉમેરીશું. આપણે જે બેટર તૈયાર કર્યું છે એ પ્રમાણે હવે એક ચમચી જેટલી રાઈ, એક ચમચી જેટલું જીરું ઉમેરીશું. આપણી રાઈ અને જીરું ફૂટવા લાગે એટલે તેમાં આપણે આશરે અડધી ચમચી જેટલી આદુ મરચાં અને લસણ પેસ્ટ ઉમેરીશું, જેનાથી આપણી ઢોકળીનો ટેસ્ટ જે છે તે ખૂબ જ સરસ આવશે. હવે આપણા આદુ મરચાં અને લસણ થોડા પાકી ગયા હોય તો આપણે જે ચણાના લોટનું બેટર તૈયાર કર્યું છે એ બેટર આપણે તેમાં એડ કરી દઈશું, એટલે કે તેલમાં ઉમેરી દેવાનું છે. બધું બેટર આપણે તેમાં ઉમેરી દઈશું અને હવે આપણે આપણી ઢોકળી જે છે બનાવવાની છે તે આપણે લોટમાં મિક્સ કરેલું છે તેને ખૂબ સરસ રીતે હલાવતા જઈશું.
આ લોટને આપણે હલાવતા જઈશું અને ધ્યાન રાખવાનું છે કે એક જ ડાયરેક્શનમાં લોટને હલાવવાનો છે, જેથી આપણી ઢોકળીમાં ગાંઠા પણ નહીં રહે અને ઢોકળીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો મિત્રો, આ રીતે તમે ઢોકળી બનાવો ને તો ગુવાર ઢોકળીના શાકમાં પણ ઢોકળી નાખી શકો છો અને એ સિવાય માત્ર ઢોકળીનું શાક કર્યું હોય તો તો ઓર જ મજા આવી જાય છે. તો એકવાર અમારી આ ઢોકળીની રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો હવે આ એક જ ડાયરેક્શનમાં આપણે બધા લોટને ભેગો કરતા જઈશું અને હલાવતા જઈશું. તો તમે જોઈ શકો છો કે આપણો લોટ જે છે તે ભેગો થઈ જવા આવ્યો છે, એટલે કે એક સરખો આખો પીંડો જ બની જશે. તો એને એક જ ડાયરેક્શનમાં હલાવતી રહેવાની છે. ત્યારબાદ થોડી બની જાય એટલે એમાં આપણે એક ચમચી જેટલું તેલ ઉમેરીશું અને ઢોકળીને ઠંડી પાડવા માટે આપણે એક ડીશમાં તેલને ગ્રીસ કરવાની છે. તો એ ગ્રીસ પણ કરી લીધી અને એક ચમચા જેટલું તેલ આપણે ઢોકળીમાં ઉમેરશું અને ફરી આપણી ઢોકળીને એક જ ડાયરેક્શનમાં હલાવીશું. તો હવે આપણી જે ઢોકળી છે તે બધી ઢોકળી ભેગી થઈ જવા આવી છે, એટલે કે એક સાથે થઈ ગઈ છે. તો હવે તેને એક ડીશમાં લઈને તેને આપણે એકદમ લીસી થાય એ રીતે કરી દઈશું. આવી રીતે ન કરવું હોય તો તમે એક વાટકીમાં તેલ લગાવીને તેને ઢાળતા રહેજો, એટલે કે તેના પર ઘસશો એટલે તમારી જે ઢોકળી છે તે ખૂબ જ સરસ અને એકદમ લીસી એટલે કે ફ્લેટ બની જશે. તો આ રીતે પણ તમે કરી શકો છો. તો હવે આ હતી આપણી ઢોકળી. ઢોકળીને હવે આપણે દસથી પંદર મિનિટ માટે ઠંડી થવા દઈશું. ત્યારબાદ આપણી ઢોકળી તરત જ ઠંડી થઈ જશે અને ઠંડી થઈ જાય પછી તેમાં તમે નાના અથવા તો મોટા તમારે જે મુજબના ટુકડા જોઈતા હોય એ મુજબના ટુકડા તમે કરી શકો છો. આપણી ઢોકળી તો તૈયાર થઈ ગઈ. આ રીતે ઢોકળી બનાવવાથી ઢોકળીમાં ગાંઠા પણ નથી રહેતા અને ઢોકળીનો ટેસ્ટ પણ ખૂબ સરસ આવે છે. તો હવે આપણે અહીં મેં નાના નાના ટુકડા કર્યા છે ઢોકળીના. જોઈ શકો છો તમે કે આપણી ઢોકળી એકદમ સોફ્ટ બની છે.
ખૂબ જ સરસ અને સોફ્ટ છે. આ ઢોકળીને તો લુખી ખાવી હોય તો પણ ભાવે એવી ઢોકળી બની છે. તો તૈયાર થઈ ગઈ છે આપણી આ ઢોકળી. તો હવે આપણે ઢોકળીનું શાક કેવી રીતે બનાવીશું તે જોઈએ. તો શાક બનાવવા માટે આશરે એકથી દોઢ ચમચા જેટલું તેલ ઉમેરીશું. ત્યારબાદ આપણું તેલ ગરમ થાય એટલે તેમાં એક ચમચી રાઈ અને એક ચમચી જેટલું જીરું ઉમેરીશું. આપણી રાઈ અને જીરું બંને ફૂટવા લાગે એટલે એક ચમચી હિંગ ઉમેરીશું અને અહીં મેં એક નંગ ડુંગળી જે છે તે ઝીણી સમારીને રાખી છે, તેનો મેં ઉપયોગ કર્યો છે, તે ઉમેરીશું. એક ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ અને એક ચમચી જેટલી લસણની ચટણી ઉમેરીશું. લસણની ચટણીનો ટેસ્ટ જે છે તે ઢોકળીમાં ખૂબ જ સરસ આવે છે, એટલે હું અહીં ઢોકળીનું શાક બનાવતી વખતે લસણની ચટણી તો અવશ્ય ઉમેરું જ છું. તો હવે આ લસણ અને ડુંગળીનો મસાલો ખૂબ સરસ રીતે આપણે પાકવા દઈશું. ત્યારબાદ તેમાં એક ચમચી હળદર, બે ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું, ત્યારબાદ અડધી ચમચી જેટલો ગરમ મસાલો. આ બધો મસાલો ઉમેરીને તેને ખૂબ સરસ રીતે મિક્સ કરીને આપણી ડુંગળીને પાકવા દઈશું અને મસાલો પણ પાકવા દઈશું. ત્યારબાદ અહીં હું એક ટમેટાની પ્યોરી ઉમેરું છું. જો તમારે પ્યોરી ન ઉમેરવી હોય તો તમે ટમેટાને નાના નાના ટુકડા કરીને પણ ઉમેરી શકો છો. હવે આ બધું ખૂબ સરસ મિક્સ કરી દઈશું અને તેને હલાવતા જઈશું અને આપણો જે ટમેટા સાથેનો મસાલો છે તેને પણ પાકવા દઈશું. ત્યારબાદ એક ચમચી જેટલું મેં મીઠું ઉમેર્યું છે. મીઠું આપણે આપણી ઢોકળીમાં પણ ઉમેરેલું છે, એટલે બંનેના માપ પ્રમાણે તમારે તમારી જરૂરિયાત પ્રમાણેનું મીઠું ઉમેરવાનું રહેશે, વધારે પડતું ઉમેરવાનું નથી. તો હવે તેને હલાવતા રહીશું. ત્યારબાદ અહીં મેં આશરે એકાદ ગ્લાસ જેટલી છાશ ઉમેરીશ અને થોડું એવું પાણી ઉમેરીશ. તો તમે છાશ અથવા તો પાણી તમે જેમાં પણ ઈચ્છો એ પ્રમાણે તમે તમારો ઢોકળીના શાકનો વઘાર કરી શકો છો. એટલે હું અહીં છાશ અને પાણી બંને સપ્રમાણમાં ઉમેરું છું. ત્યારબાદ હવે આપણું છાશ અને પાણી જે છે વઘારનો જે છે તે વઘાર ઉકળી જાય એટલે કે ગરમ થઈ જાય ત્યારબાદ આપણે આપણી બધી જે ઢોકળી બનાવીને રાખી છે એ ઢોકળીને અંદરમાં એડ કરવાની છે. તમારે જે પ્રમાણેનો રસો જોઈતો હોય તે પ્રમાણે તમે તેની જેવી પણ થિકનેસ જોઈતી હોય એ પ્રમાણે તમારે છાશ અને પાણી ઉમેરવાનું, બંનેનું બેલેન્સ જળવાઈ રહે તેવું કરવાનું છે અને ઉપરથી કોથમીર નાખીને સર્વ કરવાનું છે. તો હવે આપણું શાક જે છે ઢોકળીનું તે તૈયાર થઈ ગયું છે. માત્ર તેને પાંચથી દસ મિનિટ માટે ઉકળવા દેવાનું છે. પાંચથી દસ મિનિટ આપણું શાક ઉકળી જાય એટલે આપણું ઢોકળીનું શાક તૈયાર છે. તેને ગરમા ગરમ રોટલા, ભાખરી, પરોઠા અથવા તો રોટલી સાથે તમે ખાઈ શકો છો. મિત્રો, આ ઢોકળીનું શાક ઢાબામાં જાઓ તેના કરતાં પણ ખૂબ જ સરસ અને ટેસ્ટી શાક એવું આપણે ઘરે બનાવી શકીએ છીએ. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અમારી આ રેસીપી અને અમને કમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને અમારી આ રેસીપી કેવી લાગી. અમારી આ ચેનલને લાઈક કરવાનું, શેર કરવાનું ભૂલશા નહીં. અમારો વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન્સ આપને મળતી રહે. તો તૈયાર છે આપણું ઢોકળીનું શાક. Thank you.